અમદાવાદમાં રથયાત્રાના રૂટ પર સુરક્ષાની રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કર્યું. જગન્નાથ મંદિરમાં દર્શન કર્યા બાદ રૂટનું નિરીક્ષણ કર્યું. રાજ્ય પોલીસ વડા, શહેર પોલીસ કમિશનર પણ હાજર રહ્યા હતા. રથયાત્રાના રૂટ પર આવતા સંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લીધી હતી. તો આજે ભગવાનની નેત્રોત્સવ વિધિ કરવામાં આવી. આ સાથે જ જે દેશભરથી સાધુ સંતો આવતા હોય છે તેમના માટે ભંડારાનું પણ આયોજન છે.
ઘડીઓ ગણાઈ રહી છે રથયાત્રાની, સર્વત્ર થઈ રહી છે પ્રભુ આગમનની તૈયારી. ત્યારે આ વર્ષે એકસો અડતાલીસમી રથયાત્રા શાંતિપૂર્વક યોજાય તેના માટે અમદાવાદ પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાય તે રીતનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. ખાસ કરીને પેરામિલિટરી ફોર્સનો જે લોખંડી બંદોબસ્ત છે તે આ વખતે જોવા મળશે. ખાસ કરીને અમદાવાદ શહેરમાં જે યોજાવા જઈ રહી છે રથયાત્રા, જેમાં વીસ હજાર જેટલા સુરક્ષા કર્મીઓ ખડે પગે તૈનાત રહેશે. ખાસ કરીને પેરામિલિટરી ફોર્સ, જેમાં પચીસો જેટલા ફોર્સના જવાનો છે તે પણ રહેશે. સુરક્ષાકર્મીની જો વાત કરવામાં આવે તો વીસ હજાર જેટલા સુરક્ષાકર્મીઓ છે તે ઉપસ્થિત રહેશે. રથયાત્રાના રૂટ ઉપર બત્રીસો જેટલા સીસીટીવી કેમેરાથી બાજ નજર રાખવામાં આવશે. ખાસ કરીને પહેલી વખત આ વર્ષે એઆઈનો જે ઉપયોગ છે તે કરવામાં આવ્યો છે, એટલે કે આ રથયાત્રા શાંતિપૂર્વક રીતે યોજાય અને નિર્વિઘ્ન રીતે પાર પડે તેના માટે જે પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત છે તે પરંપરાગત માર્ગો પર જોવા મળશે. ખાસ કરીને આજે ગ્રાન્ડ રિહર્સલ છે તે યોજાવા જઈ રહ્યું છે, જેમાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તે પણ ઉપસ્થિત રહેશે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તે અત્યારે આવી રહ્યા છે. રૂટનું જે નિરીક્ષણ છે તે કરવામાં આવશે. ખાસ કરીને જગન્નાથપુરી બાદ સૌથી મોટી જે રથયાત્રા છે તે અમદાવાદ શહેરમાં યોજાતી હોય છે. લાખોનું જે માનવ મહેરામણ છે તે ઉમટી પડતું હોય છે. ત્યારે ખાસ કરીને પોલીસનો જે છેલ્લા ત્રણ દિવસથી રિહર્સલ છે તે કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે ખાસ કરીને પોલીસ ફોર્સ છે તે પરંપરાગત માર્ગોનું જે ગ્રાન્ડ રિહર્સલ છે તે કરી રહ્યા છે. કેમેરામેન પિયુષ લેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.